નર્સિંગ કોલેજ આજે ચાલે છે અહીંયા વેક્સિન કેમ્પસ. એ વેક્સિન કેમ્પસમાં ક્યાંક ને ક્યાંક જે બાળકો અહીંયા રહીને અભ્યાસ કરી રહ્યા છે એને અસુવિધાઓનો સામનો થઈ રહ્યો છે. જે અહીંનો જે સ્ટાફ છે એની સાથે યોગ્ય વર્તન નથી કરતો. જે ફરિયાદો અહીંયા આવે છે એ ફરિયાદોનું યોગ્ય નિરાકરણ લાવવામાં નથી આવતું. મૂળતઃ જે પાયાની સુવિધા કહેવાય, જે પાણી વ્યવસ્થા હોય, યુરેનલની વ્યવસ્થા હોય, એ પણ યોગ્ય રીતે નથી. મેસ ફીના નામે ચોવીસો પચાસ રૂપિયા જેવું ફી લેવામાં આવે છે, પરંતુ જોવા જઈએ તો એ મેસ ફીમાં જે ભોજન આપવામાં આવે છે એ તમે પણ જોઈ શકો છો કે ઈયળવાળું છે. આ ભોજન જે છે એ ક્યાંક ને ક્યાંક મકોડા છે, કીડી મકોડા એમાં દોડી રહ્યા છે. આ ભોજનના આ પ્રકારની વ્યવસ્થાઓ છે. છોકરાઓ ફરિયાદ કરે છે તો એને ધમકાવવામાં આવે છે કે તમને ડિસમિસ કરી નાખવામાં આવશે, તમને સર્ટિફિકેટ નહીં આપવામાં આવે. એટલે એટલા માટે આજે રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ અને જે વ્યવસ્થાઓ જે છે એ વ્યવસ્થા જોવા માટે આવ્યા છે કે જે ફરિયાદ અમને ચારસો પચાસ વિદ્યાર્થીઓ તરફથી મળી છે. એ જ રીતે અત્યારે નવરાત્રીઓ ચાલી છે તો નવરાત્રીઓમાં પણ છોકરાઓ પાસેથી પૈસા લેવામાં આવે છે. સરકારી સંસ્થામાં એક પણ રૂપિયો લેવાની જોગવાઈ નથી, છતાં પણ અહીંયા રૂપિયાઓના માંગણીઓ કરવામાં આવે છે અને રસીદ એ આપવામાં નથી આવતી, પહોંચ આપવામાં નથી આવતી. તો અમને અંદર જતા જે રોક્યા છે, હવે અમે અંદર જવાના છીએ આગળના સમયમાં અને જે પણ અસુવિધાઓ છે એ અસુવિધાઓ જાહેર જનતા સમક્ષ મૂકવાના છીએ.